આ ગીર ગાયને હતું શિંગડાનું કેન્સર ને એનું આપણે કરવાનું હતું ઓપરેશન, પણ એને પીડા એવી હતી કે થોડી વાર ના રહી હગે. જય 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 માતાજી મિત્રો. સવારના હું પાંજરાપુર આવી ગયો સીધો આઈસી વોર્ડની અંદર, અને આ વોર્ડની અંદર આ એક ગીર ગાય આવી હતી કે જેને તમે જમણી બાજુથી જોવો ને તમને કાંઈ ન લાગે, પણ મુખ્ય વાત હતી એની ડાબી બાજુની. ડાબી બાજુના સિંગમાં હતું એને કેન્સર. એટલે મેં એ ગાયને રાંઢું બાંધ્યું ને રવાના થયો ઓપરેશન થિયેટર બાજુ. આ ગાયની કેસ હિસ્ટ્રી એવી હતી કે શિંગડું નમ્યાને 5 મહિના થઈ ગયા હતા, પણ ધણીને ખબર ના પડી કે આને કંબોડી કહેવાય. પણ એના શિંગડાની પીડાની તો હું તમને શું વાત કરું, તમે જોઈ લો કેવી પીડા થાય છે. એટલે અમે એને ફટાફટ પહોંચાડી ઓપરેશન થિયેટરની અંદર, આપ્યું ગેનનું ઇન્જેક્શન તો બેસી ગઈ નીચે. અને પછી અમે ચાલુ કર્યું એ ગાયનું ઓપરેશન. અમે જ્યારે કેન્સરવાળા ભાગનું શિંગડું કટ કર્યું ત્યારે એની અંદરથી નીકળી કેન્સરની ટ્યુમર. તમને બરાબર દેખાય એટલા માટે બરાબર ગાંઠને સાફ કરીને આ જુઓ, એ ગાંઠ અડધી જ છે, અડધી તો શિંગડામાં ગઈ. ગાયનું બધું જ ઇન્ફેક્શન બરાબર સાફ કર્યા પછી ફરી પેક કરવાનું ચાલુ કર્યું અને માત્ર 1 કલાકની અંદર ગાયને પીડામાંથી મુક્તિ મળીને ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ. ગાયને હવે શિંગડાની પીડા તો દૂર થઈ ગઈ હતી, પણ પગના નખે મોટા હતા તો ઈ કટ કરવાનું કામ એ ભેગા ભેગ કર્યું. પગના નખ કાપવાનું કામ ઓકે કરીને ગાયને છોડ્યા ભેગે તો ગાય થઈ ગઈ ઊભી. અને પછી ગાય ધીમે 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 ઓપરેશન થિયેટરની બહાર આવી અને એમને એમ ધીમે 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 હાલતી હાલતી પહોંચી ગઈ આઈસીયુ વોર્ડમાં. ગાયનું ઓપરેશન ઓકે થઈ ગયું તો ગાય પહોંચી ગઈ હતી આઈસીયુ વોર્ડમાં. અને હવે સવા ભગતનું કામ ચાલુ થયું તો આ બધા સાધન ધોવાનું. અમે બસ ગાયનું ઓપરેશન ઓકે જ કર્યું ત્યાં એક અતિ ગંભીર હાલતમાં આખલો આવી ગયો. ગંભીર હાલત એટલે હતી કારણ કે આખા ગરાની અંદર બાંધેલો હતો, એને રાંધવું અને હાલત એવી ગંભીર કે મને એકવારનું તેમ થયું કે ઓહો, આ શું ને તમે તો જોઈ ના હગો કે જોઈ લેશો તો બતાવું. હાલો તો થોડું બતાવું તમને. હવે જોજો, આ જો આ છે એ આખલો ને એની હાલત તમે જુઓ, આ જે ધોરું ધોરું દેખાય ને બધા જીવાત છે, જીવાત. તો ભલે મિત્રો, હવે આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.